તો જય શ્રી રામ, જય માતાજી ઓલ ફ્રેન્ડ, સ્વાગત છે આપના એક નવા બ્લોગમાં. ખબર હે તમે શું કહેવાના કે બે દારા બ્લોગ આપણો આવ્યો નહીં, તો બે દારા હું થોડો કોમમાં ફસાઈ જતો એટલે બ્લોગ આવ્યો નહીં. પણ આપણે હવે દરરોજ બ્લોગ નાખશું, ગમે તે પરિસ્થિતિ આવે તો દરરોજ આપણો બ્લોગ આવી જાય. તો આજે તો મકર સંક્રાંતિ, એટલે તમને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ મારા અને મારા પરિવાર તરફથી. તો આપણે અત્યારે તો ચોય જવાનું થયું નહીં, તમે કઈ જ ચગાવતા હતા બધા પતંગો, પણ નીચે જતા રહ્યા. હા, એક પતંગ લૂંટવા તો જઈ પેલી રહીએ. તો હાલ તો ચોય જવાનું નહીં, ચમ કે વિચાર તો એવો કે નાસમી જ જઈએ, નાસમી પતંગો થોડી ઘણી ચગાવે તો એ જઈએ. તો તો એ ભાઈ આવ્યો મોટો, પૂછીએ હું કે આ નાસમી જવાનું થાય તો નાસમી જ જયું, ભાઈ તમને કહે કે જવાનું કે નહીં જવાનું. તો ફ્રેન્ડ અમે અહીં જઈએ નાસમેદ, નાસમેદ જઈને જોઈએ શું માહોલ શું નહીં. તો અમે એક બે ત્રણ ને અમુક ચાર, અમે ચાર જણા જોઈએ જોઈએ નાસમેદમાં શું હોય શું નહીં માહોલ. તો ફ્રેન્ડ અમે આવી જાય નાસમેદ. આ ભાઈ તો જેવી ચગાવે ને એવી જ પતંગ બસ દઈને કપાઈ જાય છે, ખબર છે જ ચગાવે.
ક્યાં ગયો દેવો?
અમારો આ ભાઈ આવ્યો તારનો નરી પતંગ જ લૂંટ લૂંટ કરી રહ્યો.
તારી દોરી ચગાવવા
તો ફેરે ચગાવવાની મજા આવતી નહીં, તો હવે જઈએ અમે ઘરે. ઘરે જઈને ડાયરેક્ટ ઓટકામ જાય. તો ફ્રેન્ડ આપણે આવી ગયા નાસમેદી ઘરે. ઘરે આવીને ડાયરેક્ટ ખાવાનું થઈ ગયું હતું, એટલે ખાઈને ડાયરેક્ટ આવીને બેઠા. હા, તો હાલ તો કે બપોરે જવાનું હોવા નહીં ઓરકા બાજુ, તો અમને હોજે જઈએ, ભાઈબંધોને પૂછીએ કે તમારું ઉત્તરાયણ ચેવી રહી ચેવી નહીં. તો અમને આપણે દૂધ ભરાવા જવાનું હોય તાને મળીએ એમને.
લે મટન નતા લેવા જવું પડશે.
સોરી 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 ફ્રેન્ડ, જે આજે મારે બતાવવાનું હતું એ હું બતાવી શક્યો નહીં, કેમ કે બ્લોગમાં કહું એ તમને આવો મોટામાં એક ભાઈબંધને થોડી મેટર થઈ ગઈ હતી, બાગવાનું થયું હતું, એટલે પછી વિડીયો બહુ એટલો બધો ઉતાર્યો નહીં. અને આમ બધું આમ બધું ઉતારે જ નહીં મેં વિડીયો, કેમ કે ભાઈબંધની યાર પછી શું ઉતારે વિડીયો મેં. તો આજનો બ્લોગ થોડો નાનો હે, મીડિયમ જ બનાવ્યો હે, મિનિમમ પાંચ છ મિનિટનો જ હે. તો આપણો રેગ્યુલર બ્લોગ કાલથી ચાલુ કરી દે. તમને લાગતો હોય કે આ તો કે આ પણ કાલથી આપણો રેગ્યુલર બ્લોગ આવી જાય. તો આજનો બ્લોગ આપણો આટલા સુધી રાખીએ. તો તમને બ્લોગ ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી રામ, જય માતાજી.